અષાઢ છૂદ બીજના રોજ નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રાના કાર્યાલય તથા ધ્વજારોહણ કાર્યક્રમ વિવિધ સંતો મહંતો રાજકીય આગેવાનોના અને ધર્મપ્રેમી ભાઈ બહેનોની બહોળી ઉપસ્થિતિમાં યોજાયો હતો કાર્યક્રમ અંગેની માહિતી રથયાત્રા કમિટીના અધ્યક્ષ શ્રી હરુભાઈ ગોંડલિયાએ આપી હતી ભાવનગરની અંદર પરંપરા મુજબ સ્વર્ગસ્થ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ દ્વારા અષાઢ સુદ બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન થાય છે તે મુજબ આ વર્ષે ચાલીસમી રથયાત્રા આગામી સત્યાવીસ જૂનના રોજ નીકળવાની છે દર વર્ષે રથયાત્રા પહેલાં એની તૈયારી રૂપે એક મહિના અગાઉ કાર્યાલયનું ઉદ્ઘાટન અને ધ્વજારોહણનો કાર્યક્રમ પરમપૂજ્ય સંતોના વરદ હસ્તે કરવામાં આવે છે અને ત્યાર પહેલાં પણ બાકીની તૈયારીઓ શરૂ થઈ ગઈ હોય છે પણ આજે વિધિવત રીતે કાર્યાલયનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે આજરોજ પૂજ્ય સંતોના ભરદ હસ્તે અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ ચાલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રાના કાર્યાલયનું ઉદઘાટન અને ધ્વજારોહણનો કાર્યક્રમ અત્યારે સંપન્ન થશે આ વખતની વિશેષતામાં દર વર્ષે જે મૂર્તિઓ છે એ બાર વર્ષે એનો બદલાવ થતો હોય છે આ વર્ષે સત્તરમી મેના રોજ એને કલેવર કહેવામાં આવે છે સત્તરમી મેના રોજ આ જે આપણી પરંપરાગત રીતે બાર વર્ષ પહેલાંની જે મૂર્તિ હતી એનો આ વર્ષે બદલાવ કરવામાં આવ્યો છે અને નયનરમ્ય ભગવાનની મૂર્તિઓ એ નવી મૂર્તિઓ સાથે આ વખતની રથયાત્રામાં ભગવાન દર્શન દેવા માટે નગરચર્યાએ પધારશે